ધરમપુરમાં અંધશ્રદ્ધા રાખી શાળાથી દૂર 12 મરઘા તથા 1 બકરા પ્રકરણમાં 2ની ધરપકડ. ધરમપુર નગદરી ગામની પ્રાથમિક શાળાના રસોઈયાએ પત્ની તથા ઘરના પશુઓ બીમાર રહેતા હોવાથી અંધશ્રદ્ધામાં ગામની ખનકીના કાંઠે 12 મરઘા તથા 1 બકરાની બલિ ચડાવવાની વિધિ કરવાના 2 ભગતની પોલીસે અટક કરી હતી. અગાઉ ધરમપુર પોલીસ મથકે ગુનો દાખલ કરી પોલીસે એક આરોપીને અટક કરી હતી અને નદગદરી ખનકી ઉપર એફએસએલે તપાસ કરી સેમ્પલો લીધા હતા, જે બાદ પોલીસે વિધિ કરવા આવેલા ડાંગ જિલ્લાના તુલસીરામ અને સોમા ગાંગોડાની અટક કરી હતી. ધરમપુર નગદરી જંગલ સાડરપાડા ફળિયાના દિનેશભાઈ ગણપતભાઈ ભોયાને ગત 5 ડિસેમ્બરની રાત્રે નદગદરી સાડરપાડા ફળિયામાં આવેલ પ્રાથમિક શાળામાં રસોઈયા તરીકે કામ કરતા ગજુભાઈ ભોયાએ તેમની પત્ની તથા તેમના ઘરના પશુઓ બીમાર રહેતા હોવાના કારણે અંધશ્રદ્ધામાં આવી તેઓના ઘરે 2 ભગત બોલાવી તેમના રહેણાંક મકાને તેમજ ગામના સીમાડે આવેલી વરસાની ગોથણી ખનકીના કાંઠે અંધશ્રદ્ધામાં આવી વિધિ કરી મરઘા તેમજ બકરાને કાપતા હોવાનું ગામમાંથી જાણવા મળ્યું હતું. ધરમપુર પોલીસ મથકે ફરિયાદ આપી હતી, જે બાદ પોલીસે એક આરોપીને અટક કરી હતી અને આજે 2 ભગતોની પણ અટક કરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.